ઘરમાં બધા કેવા ભટકાઈ ગયા છે, બધાનું કામ મારે કરવાનું. અમને ખબર જ છે આ મીઠું કહેવાય છે.
સાગર,
હા મમ્મી.
આ વખતે તારો પગાર હજી નથી આવ્યો?
હા, તું તો કહેતો હતો ને કે દિવાળી જાય એટલે તરત વધારે દેવાના જ પગાર.
હા હા, મેં વાત કરી છે અને એ લોકોનું પણ એવું જ કહેવું છે કે દિવાળી જશે ને એટલે પગારમાં વધારો થશે, પણ હજી થયો નથી.
પણ દિવાળી ગયા દોઢ મહિનો થઈ ગયો, હજી કાં નથી વધ્યો?
અરે મમ્મી, હું જે કંપનીમાં કામ કરું છું ને એ કંપનીમાં અત્યારે બહુ મંદી ચાલે છે, એટલે હાલ બધાનો પગાર પણ અટકેલો છે અને અને જે પગાર વધારવાની વાત કરીને એ પણ અત્યારે મુલતવી મૂકવામાં આવી છે.
હા, તો અમે એવું વિચારતા હતા કે ચારધામની જાત્રા જઈ આવીએ. પછી છે ને જો ટાંગા હાલે છે તો જઈ આવાય, અને સોસાયટીમાંથી આમેય બધા આખો સંઘ ઉપડે છે તો ભેગા ભેગા જઈ આવીએ એમ. તો લાખ દોઢ લાખ રૂપિયાની કંઈક પ્રવાસની ફી છે નહીં, એવું કહેતા હતા પેલા મનસુખભાઈ.